બાબુભાઈ નાનજીભાઈ પરમાર અમારે ત્યાં કામ કરતો હતો અને છેલ્લા 11 મહિના પહેલા એને રાજીનામું દઈ દીધું હતું. હવે એને જે વળતર માટેની વાત છે, તો એમાં ખરેખર લેબર કોર્ટ આ ડિસાઈડ કરે, નામદાર કોર્ટ ડિસાઈડ કરે છે. કારણ કે આપણે ગાડી ક્યારે એક્સિડન્ટ થયું હોય તો એની લાઈફ કેટલી છે, 10 વર્ષ જૂની ગાડી છે એના ઉપરથી અને કેટલું ડેમેજ છે એના ઉપરથી જે રીતે નક્કી થાય એવી રીતે નામદાર કોર્ટ નક્કી કરે. અને એના માટે અમને એના હક હિસ્સા માટે જે પણ આપવા માટે અમે રેડી છે, એમાં અમને કાંઈ વાંધો નથી. અને એને મળતર મળતું અને બીજું કે અમે રાજ એને અમારી ઉપર બે બુનિયાદ આક્ષેપ અને ખોટા આક્ષેપ કરે છે. એ પહેલા પણ એને એટ્રોસિટી માટેની અને પૈસા માટેની અઘટિત માગણી કરેલી હતી. એ આ વસ્તુનું સોલ્યુશન નથી. અમે એને જે ન્યાયપૂર્ણ રીતે જે હકીસો મળે એના માટે અમે પ્રયત્નશીલ છીએ. અને એ જે એસોસિએશનના હું પ્રમુખ તરીકે પણ કહું છું કે સિલિકોસિસમાં અત્યારે અહીંયા 1 લાખ રૂપિયા આપણે મળે છે, તો એ હાઈકોર્ટમાં હમણાં પિટિશન કરી છે કે જેમાં એને 4 લાખ રૂપિયા મળે એવું કરી અને એને બધો હક હિસ્સો મળે અને એ દરમિયાન એને અનાજ મળે. કલેક્ટર સાહેબની સૂચના છે કે એને એ દરમિયાન એને મહાઅમૃતમ યોજના, જે પણ યોજના સરકારી યોજના હેઠળ એને મેક્સિમમ અનાજ મળે, ફેસિલિટી મળે એવું બધાય અમારા યુનિટ પ્રયત્નશીલ છે. દરેક નાના માણસ માટેના જેટલી પણ સહકાર અમે આપી શકીએ કરવા માટે અમે પ્રયત્નશીલ છીએ. રાજકીય રીતે પણ અમે પ્રયત્ન કરી છીએ કે એને વધુ મળતર અત્યારે જે 1 લાખ રૂપિયાને બદલે 4 લાખ રૂપિયા મળે એવું અમે અમારી રીતે પ્રયત્નશીલ છે. બાકી આ બે બુનિયાદ અને ખોટા આક્ષેપ કરવાથી આ વસ્તુનું સોલ્યુશન નથી. આ રીતે ખોટી રીતે આક્ષેપ કરી અને આ વસ્તુનું સોલ્યુશન મળશે નહીં. કોઈ પણ બે ચાર વ્યક્તિના ચડામણીથી આવા ખોટા આક્ષેપ કરે છે. અત્યારે પણ મારી ફેક્ટરી રેગ્યુલર ચાલે છે, બધા વ્યવસ્થિત સંતોષપૂર્વક કામ કરે છે, એ કાંઈ પ્રશ્ન નથી. પણ વ્યવસ્થિત રીતે એના હક હિસ્સાના અમે જેટલા પણ મળે અને નામદાર કોર્ટનો જે પણ ચુકાદો આવે એના અમે વળતર આપવા માટે અમે રેડી છીએ. એમાં અમને કોઈ પણ જાતનો. જય હિન્દ.
મને બાબુભાઈ જે કહી રહ્યા છે કે આજે પગાર નથી મળ્યો, એ બાબતે શું કહેશો?
ના, પગાર એને એક વર્ષ પહેલા જ્યારે 11 મહિના પહેલા 30/6 પહેલા મળી ગયો છે અને એને એને આપણે બધા કાગળ પણ છે અને જે તે ખાતામાં આપણે આપેલા છે. એમાં અમને એ વસ્તુ પગાર નથી મળ્યો એ વસ્તુ ખોટી છે. એ કઈ પગાર નથી મળ્યો છે નહીં.